હલો,
હા, good evening sir.
Good evening બ્રહ્મદેવતા. તમારો કેસ આપણે યુટ્યુબમાં એટલે મૂકશું કે તમને જેમ કોઈક છેતરી ગયા ને એમ બીજાને બિચારા ખેડૂતોને કોઈ છેતરે તો નહીં. બોલો, તમારો શું વિષય છે? હું વાંચી ગયો.
એમાં સાહેબ, હા, એમાં એવું છે, આપણે જૂની નવીનની જૂની શરતમાંથી જમીન તો નવ નવ કરોડની છે.
હમ કેટલા કરોડની જમીન છે એ બોલો પેલા. નવ કરોડની જમીન છે. હવે આગળ બોલો એટલે ખબર પડે.
હા, અને છ કરોડ રૂપિયામાં નક્કી કર્યું હતું કે તમારે આમ છે ને ઓલું છે ને લોચો છે ને એમ કરીને.
હમ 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 હમ
તો આપણે કીધું ઓકે ફાઈનલ.
હમ
તો હવે જાણીતા હતા, ઘણા વર્ષોથી સંબંધ, ફેમિલી મેમ્બર ઓળખે, બધા ઓળખે, એટલે બધાની સહી કરાવવાની હતી.
મિત્ર હતા. હા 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 હા.
તો કે હમણાં મારી પાસે પૈસા નથી, તો આપણે એકાદ બીજાને લેતી દેતી ના નાના વ્યવહાર હોય, એટલે એમ થયું કે હા સારું કેવાય એમ, વાંધો નહીં તમે કરી દો તો લખાણ કરી દેશો ને?
હમ હમ હમ
તો કે હા લખાણ કરી દેશો.
તમે જમીન ખરીદી કે તમે વેચી?
એટલે વેચી વેચી
નવ કરોડ વાળી જમીન તમે વેચી, પાછો દસ્તાવેજી કરી દીધો ને?
હા, દસ્તાવેજ થઈ ગયું.
એ નાની નાની રકમ કેવાય લેતી દેતી. બ્રાહ્મણો તો બુદ્ધિશાળી વ્યાખ્યામાં આવે. હે, કોઈ આદિવાસી હોય એસટી એસસી વાળો, એને કોઈ છેતરી જાય તો સમજ્યા.
હા
વાણિયા અને બ્રાહ્મણ બીજાના કાન કાપી આવે, એને બદલે તમે નવ કરોડનો માલ દસ્તાવેજ કરીને સહી કરી દીધી તો એ મૂર્ખાઈ નથી કરી?
સાહેબ, બધા ના ના પાડતા હતા.
હવે તમે એમ કહો કે કાયદો તમને મદદ કરે તો ભઈલા શું મદદ કરે વિચારોજી. દસ્તાવેજ કરાય?
હા,
પૈસા આવ્યા વગર દસ્તાવેજ કરાય?
નો નો જ કરાય સાહેબ, બધા કેતા હતા, પણ હેને ફાધર ને ફ્રેન્ડ ઉપર એટલો વિશ્વાસ હતો કે
પણ નવ કરોડના માલ ઉપર વિશ્વાસ કરાય એમ કઉ છું. અને સબ રજિસ્ટ્રાર કચેરીએ ઓલો સ્પષ્ટ પૂછે છે.
નો કરાય સાહેબ,
હવે તમે મને પૂછો છો કે દસ્તાવેજ રદ થાય કેવી રીતે થાય, મને સમજાવો જી. તો તો દુનિયા આખાને એક દસ્તાવેજ ટકે જ નહીં જો દસ્તાવેજ રજિસ્ટ્રાર કચેરીએ જઈને આવી રીતે દસ્તાવેજ રદ થાય તો. હે, દસ્તાવેજ રદ કરવાનું તમારી પાસે કઈ ગ્રાઉન્ડ તો હોવું જોઈએ.
નો થાય.
સબ રજિસ્ટ્રાર કચેરી જઈને આપણે કહી દીધું છે કે મને પૈસા મળી ગયા છે, એમાં એમાઉન્ટ લખી છે, આપણે સ્વીકારી છે, બે સાક્ષી છે, વકીલ છે, રેકોર્ડિંગ થાય છે, વિડીયો રેકોર્ડિંગ છે, ઓડિયો રેકોર્ડિંગ છે, આટલું બધું તો છે.
હા હા
હવે તમે કીધું પૈસા લઈ લીધા, હવે તો તમે છેતરપિંડી કરો છો. સામે એવો દાવો ઓલો સામો કરી શકે તમારા ઉપર, ઉલટા ચોર કોટવાલ કો દાટે, એના જેવો ઘાટ થાય. સમજાણું?
અચ્છા, તો આનો કઈ સોલ્યુશન નીકળે સાહેબ કે?
કાંઈ સોલ્યુશન ન નીકળે મારા વાલા. દસ્તાવેજ થઈ ગયો રજીસ્ટર્ડ, કબજો કોની પાસે છે એટલું મને કયો ખાલી.
અચ્છા, હમ કબજો આપણી પાસે છે હજી.
બસ કબજો રાખો અને કબજામાં પહેલાથી જ અત્યારે એક ફ્રોડ નો કેસ દાખલ કરી દો એફઆઈઆર કરીને.
હા,
એટલું તમને શીખવાડું ખાલી કે બાટલો ચડી જાય, સમજ્યા?
અચ્છા,
જીવતો તો ન થાય પણ વેન્ટિલેટર રીએ, સમજાણું?
હા
એટલે ડેથ સર્ટિફિકેટ ન મળ્યું કહેવાય.
હા,
વેન્ટિલેટર રીએ ત્યાં સુધી જીવતો છે એમ ન કહેવાય, મરી ગયો છે એમ ન કહેવાય. એવો રસ્તો શીખવાડું તમને કે તમે એફઆઈઆર દાખલ કરી દો.
ઓકે,
હવે બીજા નંબરમાં આ હાથણીની જમીન છે ને પાછી,
હા હા,
હવે એમાં તમારી પાસે માપણી સીટ અને હિસાબ ફોર્મ ચાર છે નહીં જ હોય, કયો છે કે નહીં? સાચું બોલજો.
ના ના ના, નહોતું પેલા, પણ પછી લીધેલું હતું.
હવે છે, હવે હિસાબ ફોર્મ અને સાથણી જમીન છે તો સારું.
હા હા, અત્યારે છે, અત્યારે છે, પ્રીમિયમ ભરાઈ ગયું છે.
હાલો, એટલું થોડુંક સ્ટેન્ડ. પ્રીમિયમ મહત્વનું નથી, હું કઉ છું એ સમજતા જ નથી તમે. તમારી પાસે એનો માપણીનો નકશો છે નથી?
હા છે છે.
માપણીનો નકશો ડીએલઆર કચેરીમાંથી માપણીનો તમારા ખેતરનો કહું છું, ગામ આખાનો નહીં છે. હજી એકવાર પૂછું છું, મોકલો મને.
હા. અચ્છા, માપણીનો પણ સાહેબ એ
નથી કયો, નથી સ્વીકારો, નથી તમારા ડોક્યુમેન્ટ જોઈ ગયો હું બધા. હા, માપણી સીટ અને હિસાબો નંબર ચાર હું એ ખબર પડે ન ખબર પડે કયો તો પછી હું કામ છે છે કીધા રાખો.
એટલે ના, મને નથી ખબર, મને મને નથી ખબર.
અત્યારે છે છે કીધા રાખશો ને હું તમને જે દવા દઈશ ને એ રોગ જેમ ડોક્ટર પૂછે ને કે આ તકલીફ છે ત્યારે હા કે ના સમજીને કહેવાય, નકર દવા ખોટી અપાઈ જાય કે ન અપાઈ જાય?
ના, એને ઈ ભાઈએ જ કઢાવેલો હતો.
તમારી પાસે હિસાબ ફોર્મ અને માપણી સીટ ચારે બાજુ દિશા બતાવતી હોય એવું છે નીચે ડીએલઆર કચેરીનો સિક્કો હોય.
આ ચતુર્ભુજ ચતુર્ભુજ હા, ચતુર્ભુજ સીમાનો દાખલો ને તો
ચતુર્સીમા નથી જોતી, ચતુર્સીમાનો દાખલો નથી કેતો હું. તમે કેટલા સમયથી મારા વિડીયો સાંભળો છો?
અચ્છા.
આ ભેંસાગર ભાગવત છે,
હા, બે બે મહિના થયા સાહેબ, આ થયું પછી.
તો ભેંસાગર ભાગવત છે તો બોલ્યો હું. એક તો છેતરાણા છો, હે, આમાં છેતરી જ જાય ગામ આખું તૈયાર.
હમ.
જો હર ડાર પે ઉલ્લુ બેઠે હે, સમજાણું?
હા.
એ ગોતે જ છે બીજાને રોજ રોજ એને એક કુકડો મળી જાય ઘણું.
અચ્છા, એટલે હા, ન હોય તો હવે હા ઈ છે ને સાહેબ, ન હોય.
કાંઈ ન થાય ભઈલા, કબજો જાળવી રાખો ખાલી. અને મેં કીધું એ સમજાણું હોય તો એટલું કરી નાખો.
હા. એ હા, ઓકે.
ભલે
અને એને વા- એમ તો વાંધા અરજી નાખી ને તો એ લોકોનો એમ તો
વાંધા અરજી નો નખાય, વાંધા અરજી થી કાંઈ નો હાલે. દસ્તાવેજ છે એની એન્ટ્રી પડે, વાંધા અરજી થી નો ઉભરી. મેં કઈ સમજાવ્યું તમને આની પેલા એ સાંભળ્યું?
હા, એ હું સમજી ગયો, એના માટે મારે એફઆઈઆર જ કરવી પડે.
હા બસ, તો ઈ હા એફઆઈઆર કરી નાખો. હા, અને મેટરને બનાવો આગળ, એટલે ઘડીકમાં નિકાલ નહીં થાય.
હા, ઓકે.
અને પછી તમારા ભાગમાં કઈ ખાસું આવશે તો નહીં જ, કારણ કે દસ્તાવેજ થઈ ગયો છે.
હા હા.
એટલે
હા.
સબ રજિસ્ટ્રાર કચેરીએ જઈને થઈ ગયું હોય એને ચેલેન્જ ન થઈ શકે.
ઓકે જેટ અચ્છા, સાચી વાત.
કેવડી ઉંમર છે તમારી?
વિડીયો રેકોર્ડિંગમાં મારી તો પચીસ વર્ષ છે, મને ખબર.
તો પચીસ વર્ષ એજ્યુકેટેડ ને ગ્રેજ્યુએટ માણસ હોય તો આટલું હું સમજાવ્યું એટલું તો સમજાઈ જવું જોઈએ. હા ભલે ભલે.
હા, સમજાય.
હા.
Okay, thank you sir.